તો અયોધ્યા ખાતે યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સુરેન્દ્રનગરવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર સંયુક્ત પાલિકા તરફથી શહેરની મધ્યમાં આવેલ ટાગોર બાગમાં વિશેષ ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં બાગની સફાઈ કરવામાં આવી છે અને બગીચામાં આવેલ તળાવને પાણીથી ભરવામાં આવ્યું છે. તેમજ સુરેન્દ્રનગર લાયન્સ ક્લબ ક્રાઉનના સહયોગથી તળાવ ફરતે આવેલ દિવાલ પર ભગવાન શ્રીરામનું નામ અને શ્રીરામના જીવન ચરિત્રને દર્શાવતા અલગ અલગ આકર્ષક ચિત્રો દોરવામાં આવી રહ્યા છે. તળાવ ફરતે અંદાજે 70થી વધુ ચિત્રો અને રામ નામ દોરવામાં આવી રહ્યા છે. શહેરની મધ્યમાં આવેલા ટાગોર બાગને દીપમાળા અને રંગોળીથી શણગારવામાં આવ્યું છે. 22 જાન્યુઆરીએ જ્યારે અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થવાના છે, જેની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે સુરેન્દ્રનગરવાસીઓ પણ રામોત્સવને લઈને ખૂબ જ ઉત્સાહમાં છે.
રંગોળી એના કલર્સ જે સ્કૂલોમાં અલગ અલગ સ્કૂલોમાં આપવાના, જેથી કરીને બાળકો પોતાના ઘરના નજીક જેટલા પણ ઘર હોય ત્યાં રંગોળી બનાવે. અને રામ ભગવાન જ્યારે 22 તારીખે એમના ગામ અયોધ્યાએ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે આપણે પણ સુરેન્દ્રનગરમાં ખૂબ સરસ ઉજવણી થાય એના ભાગરૂપે કે બધાના ઘરે ઘરે જેમ દિવાળીમાં આપણે દીવા કરીએ, રંગોળી કરીએ, ત્યારે આ તો શ્રી રામ ભગવાન પધારી રહ્યા છે, તો એના ભાગરૂપે બધા દીવા કરે, રંગોળી કરે, એનો સરસ મજાનો કાર્યક્રમ અમારે લાયન્સ ક્લબ સુરેન્દ્રનગર ક્રાઉનની ટીમ કરી રહી છે.
અમને લાયન્સ ક્લબ તરફથી આખા વોલ જે અમારી છે ત્યાં રામ રામ લખી અને સાથે સાથે રામના 5 થી 7 પોઝ અલગ અલગ એમણે ડ્રો કરાવ્યા છે, જેથી વાતાવરણ એકદમ રામમય બની ગયું છે. અને અમે પણ ગામની વચ્ચોવચ્ચ આવેલું જે તળાવ છે એને આખું પાણીથી ભરાવી અને ત્યાં 5000 દીવા કરી અને દીપોત્સવ ઉજવી અને રામજીના મંદિરનું સ્વાગત કરવાના છે.
માં પણ અમે આને આ રામ ભગવાનના બધા રામમય બનાવવા માટે આખું એક ભવ્ય મોટા બેનર લગાડી અને આખું સુરેન્દ્રનગરને રામમય બને અને અયોધ્યામાં વધારેમાં વધારે અહીંયા સુરેન્દ્રનગરનું અમારું આપણું ભગવાન રામનું નામ ઉત્પન્ન બધા લે તેવી અમારી આખી લાયન્સ ટીમને ઓલી છે. સાથે સાથે બધા ગામના મિત્રો સાથે અમારી સાથે મળી અને ભગવાન રામની અમે વધારે ને વધારે કાર્યમાં બધા જોડાય એવી અમારી લાયન્સ ક્લબ ટીમની ભાવના છે.